ત્રિકોણબાગ કા રાજા ગણપતિ મહોત્સવ, જેમના થકી વર્ષોથી ખૂબ સુંદર મજાનું ગણપતિ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. આદરણીય જીમીભાઈ, એમની સંપૂર્ણ ટીમ વર્ષોથી જ્યારે આ પ્રકારે રાજકોટમાં ત્રિકોણબાગ કા રાજાનું ગણપતિ મહોત્સવમાં આયોજન થતું હોય ત્યારે રાજકોટના નગરજનો ખૂબ હર્ષ અને ઉલ્લાસ સાથે અહીંયા ગણપતિ દાદાના દર્શન કરવા આવતા હોય છે. પોતાની કંઈક ને કંઈક દર વર્ષે અહીંયા દાદા સમક્ષ પોતાની ઈચ્છા મૂકેલી હોય છે અને ઘણા બધા ભાવિકોની ઈચ્છા જ્યારે પૂર્ણ થતા હોય છે ત્યારે આવતા વર્ષની ફરી રાહ જોઈ અને ગણપતિ દાદાના ચરણોમાં પોતાની ઈચ્છા પ્રમાણે જે કંઈ એમને મનોકામના દાદાને અર્પણ કર્યું હોય તેના માટે પણ દર્શન કરવા આવતા હોય છે. ત્યારે ગણપતિ દાદા સૌના જીવનમાં ખૂબ જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એવી શુભ ભાવના સાથે બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.